આજે આપણે શિવના પ્રાગટ્યની થોડી કથા સાંભળી લઈએ. અલગ અલગ કુળના છ કુળના મુનિઓ એકવાર એકત્રિત થયેલા. મુનિઓ ઋષિ મુનિઓના કુળ હોય, ઋષિમુનિઓ પ્રાયઃ સંસારી રહેતા અને ઋષિમુનિઓ અલગ અલગ કુળના છ કુળના ઋષિમુનિઓ એકત્રિત થયા અને બધાય વિચારણા કરતા હતા. કોઈ કે આ તત્વ પર છે, કોઈ કે આ તત્વ પર છે. નિર્ણય નહોતો થતો કે આ દુનિયામાં સૌથી ઉપરી તત્વ કયું, સર્વશ્રેષ્ઠ સર્વોપરી ઊંચું તત્વ કયું કે જેનાથી ઉપર કોઈ ના હોય. તો છ કુળના ઋષિઓમાં ઋષિમુનિઓમાં ચર્ચા ચાલી. ઇદમ પરમિદમ નેતિ વિવાદસ્સુ મહાનભૂત તે વિજગ્મુ વિધાતારમ બ્રહ્માણમ પ્રષ્ટુમવ્યયમ. છ કુળના મુનિઓથી નિર્ણય ન થયો એટલે બધાએ નક્કી કર્યું કે આપણે બ્રહ્માજી પાસે જઈએ અને બ્રહ્માજીને પૂછીએ કે સૌથી ઉપરી તત્વ કયું છે. બધા મુનિઓ બ્રહ્માજી પાસે આવ્યા. બ્રહ્માજી પાસે આવ્યા એટલે બ્રહ્માજી એવું કહ્યું, યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ. બ્રહ્માજી કહે છે કે જેનું આ વાણી વર્ણન ન કરી શકે, મન જેની વિચારણા ન કરી શકે, એવું ઈ પર તત્વ ઈશ્વર તત્વ છે. યસ્માત સર્વમિદં બ્રહ્મ વિષ્ણુ રુદ્રેન્દ્ર પૂર્વકમ સહભૂતેન્દ્રિયે સર્વે પ્રથમમ સંપ્રસૂયતે. મુનિઓ સાંભળો, જેનાથી બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, ઇન્દ્ર બધાની ઉત્પત્તિ થાય છે એ પર તત્વ છે. યસ્માત સર્વમ ઇદમ બ્રહ્મ વિષ્ણુ રુદ્રેન્દ્ર પૂર્વકમ સહભૂતેન્દ્રિયે સર્વે પ્રથમમ સંપ્રસૂયતે. આ બધાની ઉત્પત્તિ જેનાથી થાય એ પરતત્વ છે. અને એ પરતત્વ કોણ? એષ દેવો મહાદેવ સર્વજ્ઞો જગદીશ્વર અયમ તુ પરયા ભક્ત્યા દ્રશ્યતે નાન્યથા ક્વચિત. હે મુનિઓ, આ જે દેવ છે એ જ મહાદેવ છે કે જેનાથી બધાની ઉત્પત્તિ થાય છે. એટલે આપણે કહીએ દેવના દેવ મહાદેવ, જેનાથી બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, ઇન્દ્ર બધા ઉત્પન્ન થાય એ દેવના દેવ મહાદેવ છે. એ જ સર્વજ્ઞ છે, એ જ જગદીશ્વર, જગતના ઈશ્વર છે. અને એ ભગવાન પરમ ભક્તિથી જ પ્રાપ્ત થાય છે, પરમ ભક્તિથી પ્રાપ્ત થાય છે. અને કહે છે, રુદ્રો હરિહરશ્ચૈવ તથાન્યે ચ સુરેશ્વરાઃ ભક્તયા પરમયા તસ્ય નિત્યમ દર્શનાકાંક્ષિણઃ. રુદ્ર, હરિ, હર બધા દેવતાઓ એ ભક્તિ દ્વારા એમના દર્શનની ઈચ્છા પ્રાપ્ત કરે એવું એ પરમ તત્વ છે અને ભક્તિથી પ્રાપ્ત થાય છે. એની વાત આપણે કાલે થોડી કરીશું. ભક્તિથી પ્રાપ્ત થાય પ્રસંગે શિવપુરાણે પહેલી ઘોષણા કરી, ઈશ્વરની પ્રાપ્તિ ભક્તિથી જ થાય, ભક્તિ સિવાય કોઈ ભગવાન મેળવનારો નથી. અને પછી શૌનકાદિક મુનિઓએ આટલી વાત બ્રહ્માજીએ કરી, ત્યારે શૌનકાદિક મુનિઓએ સુત પુરાણીને પૂછ્યું કે ભક્તિનું સાધન શું છે? તો કે શ્રવણ, કીર્તન અને મનન. કે છે કે શ્રવણ, મનન ને કીર્તન કોઈ ન કરી શકે તો એની માટે ઉપાય? તો કે છે કે એણે ભગવાનની પૂજા કરવી, ભગવાનની પૂજા કરવી. અને વાત અહીંથી આવી કે મુનિઓ કહે છે કે કોઈ ભગવાનની ભક્તિ ન કરે તો એને શું કરવું? શ્રવણ, મનન ને કીર્તન એ ન કરી શકે તો શું કરવું? તો કે પૂજન કરવું. શ્રવણાદિ ત્રિકે શક્તો લિંગ વૈરમ ચ શાંકરમ સંસ્થાપ્ય નિત્યમભ્યર્ચ્ય તરેત સંસાર સાગરમ. કોઈ પાસે ઝાઝો સમય ન હોય, કોઈ એટલું શ્રવણ આદિક ન કરી શકતું હોય તો એને ભગવાનની પૂજા કરવી. પણ શંકરના બે સ્વરૂપ બતાવ્યા, લિંગ અને વેર. લિંગ અને વેર. લિંગમાં શિવની પૂજા કરવી યા તો વેરમાં શિવની પૂજા કરવી. લિંગ એટલે તો તમે બધા સમજો છો શિવલિંગ જે આવે. વેર એટલે પ્રતિમા. શિવની જે પ્રતિમા છે, મૂર્તિ, એને વેર કહેવામાં આવે. અને શિવની બે રીતે પૂજા થાય, લિંગમાં પણ શિવ પૂજા થાય અને વેરમાં પણ શિવ પૂજા થાય. એટલે મુનિઓએ પૂછ્યું સુત પુરાણીને કે અન્ય જે બધા દેવતાઓ જે છે, વિષ્ણુ આદિ, એની પૂજા તો કેવલ મૂર્તિની જ થાય છે, એની પૂજા લિંગની થતી નથી. તો આ શંકરની લિંગની પણ પૂજા થાય અને મૂર્તિની પણ પૂજા થાય, આનું કારણ શું? બાકી રામ હોય, કૃષ્ણ હોય, તમે બીજા બધા કોઈ બી જો ભગવાનના અવતારો કે દેવતાઓ, એની પૂજા મૂર્તિની જ થતી હોય, લિંગની પૂજા નથી થતી. અને શિવજીની લિંગની પણ પૂજા થાય અને મૂર્તિની પણ પૂજા થાય, તો એનું કારણ શું? મુનિઓ પૂછે છે. વૈરમાત્રે તુ સર્વત્ર પૂજ્યન્તે દેવતા ગણાઃ લિંગે બૈરે ચ સર્વત્ર કથમ સંપૂજ્યતે શિવ. તો શિવની આ બેમાં પૂજા કઈ રીતે થાય? તમે શિવ કથા ઘણીવાર કદાચ સાંભળી હશે તો તમને છે ને આ વખતે નવી નવી લાગશે, મળો આવું તો કંઈ આવ્યું જ નહોતું ક્યારે.
હા, અને ઘણીવાર સાંભળીએ છે તો તમને એમ થાય છે કે મારું આવું તો શિવપુરાણમાં કે આપણે સાંભળ્યું જ નહોતું. અને પહેલો પ્રશ્ન આવડો આવ્યો કે શિવની પૂજા લિંગ અને પ્રતિમા બેયમાં કઈ રીતે થાય છે? અને ત્યારે સૂત પુરાણી કહે છે કે હે શૌનકાદિક મુનિઓ, જે વાત તમે મને પૂછી એ વાત સનત કુમારે નંદિકેશ્વરને પૂછી હતી. સનત કુમારે નંદિકેશ્વરને પૂછી, એટલે નંદી શિવજીને, એમણે જે વાત બતાવી હતી એ વાત હું તમને સંભળાવું છું. નંદિકેશ્વર સનકાદિકોને કહે છે કે શિવજી બ્રહ્મરૂપ હોવાથી એના બે રૂપ છે. શિવજી બ્રહ્મરૂપ હોવાથી એને નિષ્કલ કહેવામાં આવે. નિષ્કલ એટલે નિરાકાર. શિવજી બ્રહ્મરૂપ હોવાથી એને નિષ્કલ નિરાકાર કહેવાય છે અને રૂપવાન હોવાથી એને સકલ સાકાર પણ કહેવાય છે. એટલે શિવજી નિષ્કલ અને સકલ બેય છે, નિરાકાર અને સાકાર બે છે. માટે શિવનું પૂજન લિંગમાં પણ થાય અને પ્રતિમામાં પણ થાય. નિરાકાર રૂપે પૂજન કરવું હોય તો લિંગમાં પૂજન થાય અને સાકાર રૂપે પૂજન કરવું હોય તો પ્રતિમાનું પૂજન થાય. અને મંગલાચરણનો શ્લોક જે આપણે બોલ્યા શિવપુરાણનો, એમાં પણ લખ્યું અરૂપાય સ્વરૂપાય વિશ્વરૂપાય તે નમઃ. એ અરૂપ પણ છે અને સ્વરૂપ પણ છે, માને વિશ્વરૂપ પણ એ છે. જે મૂળ ઈશ્વર તત્વ એ અરૂપ, સ્વરૂપ અને વિશ્વરૂપ છે.